યાત્રાધામ પાવાગઢ ખાતેથી યાત્રિકોના મોબાઈલ ફોન ચોરી કરનાર રીઢા આરોપીને ચોરીના 9 મોબાઈલ સાથે ઝડપી પાડતી Halol rural police. Halol rural police મથકના પીએસઆઈ જેડી તરાલ અને સર્વેલન્સ સ્ક્વોડની ટીમ હાલોલ તાલુકાના નૂરપુરા ગામે વાહન ચેકિંગ દરમિયાન ચોક્કસ બાતમીના આધારે બિલ વગરના મોબાઈલ ફોન લઈ મારુતિ ફંટી કારમાં જતા રીઢા આરોપી હેમંત ઉર્ફે બટકો ચિમનભાઈ પવાર, રહે ભરોના ફળિયું, હાલોલને ઝડપી પાડી તેની પાસેથી 9 મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. જેમાં પોલીસે તેની પૂછપરછ કરતા તેને આ ફોન યાત્રાધામ પાવાગઢ ખાતે બસ સ્ટેન્ડ સામે સૂતેલા યાત્રાળુઓ પાસેથી ચોરી કરેલ હોવાની કબૂલાત કરી હતી. જેમાં પોલીસે આરોપી હેમંત ઉર્ફે બટકો પવાર પાસેથી 9 મોબાઈલ ફોન જેની કિંમત 29,000 અને મારુતિ ફંટી કાર કિંમત 50,000 મળી કુલ 79,000 મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જેમાં ઝડપાયેલ આરોપી હેમંત ઉર્ફે બટકો ચિમનભાઈ પવાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો રીઢો આરોપી હોવાનું અને અગાઉ મિલકત સંબંધિત ગુનાઓમાં પકડાયેલો હોવાનું પણ ખુલવા પામ્યું હતું. જેમાં તેની વર્ષ 2024-25માં સામે હાલોલ ટાઉન પોલીસ મથકમાં 7 ગુના અને 2022માં વડોદરા રાવપુરા પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલ હોવાનું જાણવા મળેલ છે.